મોરબીના રાજકારણમાં જંગ ઝામ્યો છે ને આ ઝંગ ભાજપ કોંગ્રેસ નહીં પરંતુ ભાજપના આંતમે પાર્ટી વચ્ચે ઝામ્યો છે મોરબીમાં કાન્તી અમૃત્યા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે ઝંગ ઝામેલ છે અને આ ઝંગ રાજીનામા આપવાની વાત સુધી પણ પરિણમ્યો છે કાન્તી અમૃત્યાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપીને ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જને એક્સેપ્ટ કર્યું છે અને બંને મોરબીની સીટ પરથી ચૂંટણી લડવાની વાત કરી છે નમસ્કાર બીએસના ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસની ગોપાલના વાગ યુદ્ધમાં આપ નેતા પ્રવીણ કાંતિ અમૃત્યાને સણસણતો જવાબ આપ્યો છે કાંતિ અમૃત્યાના આમ આદમી પાર્ટીને ઉપાડો લીધો છે બયાન પર પ્રતિક્રિયા આપતા પ્રવીણ રામે ભાજપના ત્રીસ વર્ષના ભ્રષ્ટાચારના ઉપાડા કાંતિ કાકાને યાદ કરાવ્યા છે બે કરોડ આપવાની બે કરોડ પરસેવાની કમાણીના છે કે પછી હરામની કમાણીના એવા પ્રશ્ન કર્યા છે તેમની ઉપર તપાસ બેસાડવાની માંગ કરી છે મોરબી ઝુલતા પુલ વખતે આ બે કરોડ પટારો સુકામ ના ખોલવો એવા વિધિક સવાલો પ્રવીણ રામે કાંતિ અમૃતાને કર્યા છે એકલા રાજીનામું આપવા જતા શંકરભાઈ કે સી આર પાટીલ નો ડર લાગતો હોય તો અમે સાથે આવીશું કારણ કે ગોપાલભાઈએ શપથ જ નથી લીધા એટલે રાજીનામાનો કોઈ જ સવાલ આવતો નથી ત્યારે મોરબી મુદ્દે ઉઠેલા વિવાદમાં શું કહી રહ્યા છે પ્રવીણ રામ ચાલો સાંભળીએ નમસ્કાર મિત્રો ગઈકાલે મોરબીના ધારાસભ્ય પરમ આદરણીય અને પરમ જ્ઞાની એવા કાંતિભાઈ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને જે ચેલેન્જ આપી એમની અંદર એમણે એક વાત કરી કે આમ આદમી પાર્ટી વિસાવદરની એક સીટ શું જીતી ગઈ અને આખા ગુજરાતમાં ઉપાળો લીધો છે બસ કાંતિકા એક અઠવાડિયામાં થાકી ગયા આ ગુજરાતને તમને થકવાડે અને ભાજપને થકવાડે એવા લોકોની જ હવે જરૂર છે અને એટલા માટે તો તમારા પેટમાં તેલ રહેવાનું છે કાંતિકા તમે એમ કહો છો કે ઉપાળો લીધો છે તો તમે ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટાચારનો જે ઉપાડો લીધો અને એના કારણે સુરતમાં તક્ષશિલા ત્રીસ વર્ષથી જે ઉપાડો લીધો અને એના કારણે તમારી જ વિધાનસભામાં મોરબીમાં ઝૂલતા પુલ ટૂટો અને એકસો પાંત્રીસ જેટલા નાના માસૂમ બાળકોના જીવ ગયા એ ઉપાડાનું કાંતિ કાકા શું એ ભૂલી ગયા તમે તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચારનો ઉપાડો લીધો અને એમના કારણે તાજેતરમાં બે દિવસ પહેલા જ ગંભીરા બ્રિજ તૂટ્યો અને તેર જેટલા લોકો એમના મૃત્યુ થયા એ ઉપાડાનું કાંતિકાકા શું તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ગુજરાતમાં ઉપાડો લીધો અને એના કારણે નલ સે જલ યોજના હોય પેપર ફૂટવાની ઘટના હોય મનરેગાની ભ્રષ્ટાચારની ઘટના હોય તમામ રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર હોય તમામ કચેરીઓમાં ભ્રષ્ટાચાર હોય આ તમારા ત્રીસ વર્ષના ઉપાળા ભૂલી છો અને વાત રહી બીજી કે તમે ગોપાલભાઈ વાર ચેલેન્જ આપી ત્યારે તમારા શબ્દો એવા હતા કે ગોપાલ ઇટાલિયા અહીંયા આવીને બતાવે હું રાજીનામું આપી દઉં અને જીતે તો બે કરોડ રૂપિયા આપવું ત્યારે તો તમે એવું કઈ નથી વાત કરી કે આપણે બે રાજીનામા આપીએ પણ જેવું ગોપાલભાઈ ઇટાલિયાએ તમારી ચેલેન્જને સ્વીકારી તમારા સ્વર બદલાઈ ગયા કાંતિ કાકા કે નાના હવે હું એકલો નહીં આપણે બંને રાજીનામા આપીએ કેમ કાંતિ કાકા એકલા એકલા રાજીનામા આપવા જવામાં ડર લાગે છે કાંઈ શંકરભાઈ કે સી આર પાટીલ સાહેબ ખીજાય એવું કંઈ છે તો કેજો અમે સાથે આવશું મુંજાતા નહીં તમે તારે કહેજો પણ તમારી જાણમાં એક વાત મૂકી દો કે ગોપાલ તો હજી અધ્યક્ષ સામે શપથ જ નથી લીધા તો શપથ જ ન લીધા હોય તો પછી રાજીનામાની વાત જ ક્યાંથી આવે એટલે તમે એકલા રાજીનામું કે ગોપાલભાઈ જીતે તો બે કરોડ મારા તરફથી ત્યાં વળી તમારા ભાજપના પૂર્વ શહેર પ્રમુખથી રહેવાનું નહીં એણે પણ એવું કીધું કે ગોપાલભાઈ જીતે તો બે કરોડ મારા તરફથી હવે મારે તમને બેયને પ્રશ્ન કરવો છે આ બે કરોડ તમારી પાસે રોકડા તમે આપવાના છો કે ચેક થી આપવાના છો તમારી પાસે આ વ્હાઈટ ની કમાણી છે કે કાળી કમાણી છે તમે આ પરસેવા ના તમારા પૈસા છે કે તમે કોઈનું બુચ માર્યું છે કે આ આરામના પૈસા છે એ તો ખુલાસો કરો ગુજરાતની જનતા ને અને હું તો એમ કહું કે હવે સરકારે આ બે ઉપર પણ તપાસ બેહાડવી જોઈએ ખાલી બે કરોડ રૂપિયાની આવ્યા ક્યાંથી વ્હાઈટ ના છે કે બ્લેક ના છે તપાસ કરવી જોઈએ અને છતાં પણ તમારા બંને પાસે બબે કરોડ રૂપિયા પડ્યા હોય માની લો કે કદાચ ના પડ્યા હોય તો જે તમારા વિસ્તારમાં મોરબીમાં ઝૂલતા પુલની ઘટના બની અને એકસો પાંત્રીસ જેટલા નાના બાળકોના મૃત્યુ થયા તેની તમે બંને તમારો પેટારો શું કામ ન ખુયો બે બે કરોડ રૂપિયા તમે તેથી શું કામ તમારા પેટારામાંથી કાઢીને લોકોને ન આપ્યા અને અત્યારે હવે સુફિયાની વાતો કરો છો અને વાત રહી છેલ્લી કે તમે ચેલેન્જ આપી ગોપાલભાઈ તમારી ચેલેન્જ સ્વીકારી બાકી આમ તો અમારી મોરબીની આમ આદમી પાર્ટીની ટીમ જ તમારી સામે લડવા માટે સક્ષમ છે એટલે એકવાર રાજીનામા વાળું કરો જે તમને કીધું છે આવતીકાલે વાગે રાજીનામા વાળું એકલા જઈને આપતા આવો આમ તો આપ મર્દ માણસ છો એટલે ડરવાના નથી એટલે એકલા જઈને આપતા આવો પણ કાંતિ કાકા ભૂલાય હો આવતીકાલે બાર વાગે કારણ કે આખું ગુજરાત આ આપના ડિસિઝન ની રાહ જોઈને બેઠું છે આભાર કાંતિ કાકા તો આ વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરી જણાવજો બધું અહેવાલો સાથે મળતા રહેશો તમે અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું અમને ફેસબુક ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી આવું નવી અપડેટ માટે આપ જોતા રહો બી એસ ટીવી નમસ્કાર